નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ અને ખેતીની અંદર જે છે એ કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણે હંમેશા પ્રયત્નો કરીએ છીએ. ત્યારે પ્રાકૃતિક કૃષિની અંદર એ છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે દરેક ખેડૂત મિત્રોને જે છે એ જે ફાલ ફૂલ માટે જે છે એ ભલામણ કરીએ છીએ અને એ ફાલ ફૂલ માટે જે છે દરેક ખેડૂત મિત્રો એનો ઉપયોગ પણ જે છે કરતા થયા છે અને એનાથી ખૂબ સારા પરિણામો એ પાકની અંદર જોવા મળ્યા છે. એ પછી જુદા જુદા કપાસ હોય, મગફળી હોય કે પછી શિયાળુ પાકો હોય, આ દરેક પાકોની અંદર એ ખૂબ સારું પરિણામ એ મિત્રો મળ્યો છે. ત્યારે આ પ્રયોગ એ આપણા પ્રાકૃતિક કૃષિની અંદર સતત ને સતત જે કાર્યરત એવા વેલજીભાઈ ભુડિયા અને ભરતભાઈ પરસાણા દ્વારા એ ગુજરાતની અંદર જે છે એનો ખૂબ મોટા પ્રમાણની અંદર એ પ્રસાર પ્રસાર એ મિત્રો કરવામાં આવી રહ્યો છે. અને આ પ્રયોગ એટલે કયો એ તો તમને ખ્યાલ આવી જ ગયો. આ પ્રયોગ એટલે દૂધ અને ગોળનો પ્રયોગ. મિત્રો, આ દૂધ અને ગોળ એ ખેતીની અંદર પણ જે છે એ ખૂબ સારા પરિણામો એ મિત્રો મળતા થયા છે. દૂધ જે છે એ આમ તો સર્વ એટલે કે પૌષ્ટિક જે છે સારામાં સારો પૌષ્ટિક ખોરાક એ દૂધને ગણવામાં આવે છે. તો આ દૂધ અને સાથે સાથે એ ગોળ, તો કે ગોળની અંદર રહેલા જે કેલ્શિયમ છે, જુદા જુદા જે છે એ પોષક તત્વો છે એ છોડને જે છે એ ખૂબ સારું કામ આપે છે. તો આ દૂધ અને ગોળ મિક્સ કરી અને જે છે પાક ઉપર છંટકાવ કરવામાં આવે તો પાકની જે છે એ ઉત્પાદન ક્ષમતા વધે છે. પાકની અંદર જે કહેવાય કે જે જીવાત જે છે એ જીવાત ઓછી લાગે, કારણ કે આયર્ન તત્વની ઉણપ હોય તો વધારે પ્રમાણમાં જે છે એ કહેવાય કે ભાઈ ઈયળ જે છે એ ઉણપ હોય તો વધારે આવતી હોય. ત્યારે આ ગોળની અંદરથી રહેલા પોષક તત્વોના કારણે, એ દૂધની અંદર રહેલા પોષક તત્વોના કારણે એ જીવાત ઉપર જે છે એ અસર કરે છે, તો રોગ જીવાત પણ ઓછા લાગે છે. અને તો મિત્રો આના ફાલફૂલ માટે જે આપણે કહેવાય કે શાકભાજી વર્ગના પાકો છે, એવી જ રીતના જે છે એ આપણા મગફળીનો પાક છે, તો હાલનો સમયગાળો પિસ્તાળીસથી પંચાવન દિવસનો જ્યારે પાક થાય ત્યારે એ અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ, દેશી ગાયનું અઢીસો ગ્રામ દૂધ અને સો ગ્રામ ગોળ આ નાખી એને જો મિશ્રણ કરી અને એનો જે છંટકાવ કરવામાં આવે, પંદર દિવસના ગાળે બે વખત છંટકાવ કરવામાં આવે તો મિત્રો એની અંદર ફૂલ ફાલ ખૂબ સારા પ્રમાણમાં ઉતરે છે. સાથે સાથે જે મધમાખી જેવી મધમાખી જે છે એના તરફ આકર્ષાય છે. નુકસાન કરતી જીવાત જે છે એને દૂર રાખવાનું કામ પણ આ દૂધ અને ગોળના પ્રયોગના કારણે થાય છે. જે જે ખેડૂત મિત્રો દૂધ અને ગોળનો ઉપયોગ કરી રહ્યા છે એ ખેડૂત મિત્રોને ખૂબ સારા પરિણામો એ પાક ઉપર આવ્યા જોવા મળ્યા છે. હાલના સમયગાળા અંદર જ્યારે મગફળી પીળી પડી રહી છે ત્યારે એવા સમયગાળાની અંદર ખેડૂત મિત્રો દૂધ ગોળનો પ્રયોગ જે છે એ કરવામાં આવે તો થોડા ઘણા અંશે એ પીળાશ પણ દૂર કરશે અને પોષક તત્વનું પણ જે છે એ કામ એ આ દૂધ ગોળ કરે છે. તો ખેડૂત મિત્રો રાહ શેની જુઓ છો? તમે પણ જે છે આનો પ્રયોગ કરી અને તમે પણ તમારા ફાર્મની અંદર તમે પણ જાતે વૈજ્ઞાનિક બની શકો છો. તમે તમારા ખેતરની અંદર આ દૂધગોળનો પ્રયોગ કર્યો હોય તો કેવા પરિણામ મળ્યા અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો, ખેડૂત.